જૂનાગઢમાંથી પોલીસ વિભાગને લાંછન લગાડતી ઘટના સામે આવી છે, જેમાં 420ના જે ગુનામાં આરોપી હતા તેમને જે જુનાગઢ બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા મુકેશ મકવાણા, તેમના દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના કારણે છેલ્લા 5 દિવસથી તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા અને આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે. તેને લઈને પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વાત કરવામાં આવે તો જે Harshil Jadav હતા તેમને જે આ સમગ્ર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા હતા અને જે છેતરપિંડીનો સમગ્ર મામલો સામે આવ્યો હતો, જે સંદર્ભમાં જુનાગઢ ખાતે જે છે તે ફરિયાદ નોંધાઈ હતી ને તેઓ બોડકદેવ ખાતે પોતાની ઓફિસ ધરાવે છે ને તેમને બોડકદેવ પોલીસે તેમની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ સમગ્ર જે મામલો હતો તેને લઈને જુનાગઢ પોલીસને જાણ કરતાની સાથે જુનાગઢ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હતા તેમને કસ્ટડી સોંપવામાં આવી હતી. જે રીતે પરિવારનો આરોપ છે કે મુકેશ મકવાણા જે સબ ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી હતી અને પૈસા ન આપવામાં આવતાની સાથે તેના ખાર રાખીને આ જે Harshil Jadav છે, જે અત્યારે તેમનું નિધન થઈ ચૂક્યું છે, તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના કારણે તેમનું નિધન થયું છે. અને સાથે જ વાત આટલેથી ન અટકતા સમગ્ર જે મામલો છે તેને લઈને પણ અત્યારે સવાલ છે તે પોલીસની કામગીરી સામે ઉઠી રહ્યા છે. હાલ આ મામલાને લઈને જે મૃતકના પરિવારજનો છે તે શું કહી રહ્યા છે, કયા પ્રકારની માંગણી તેમને રાજ્ય સરકાર તરફથી છે અને ગૃહ રાજ્યમંત્રીને તેઓ શું માંગ કરી રહ્યા છે, પહેલાં તે સાંભળી લઈએ.
મારું નામ બ્રિજેશ જાદવ છે અને મારો ભાઈ જે Harshil Jadav છે, અત્યારે એનું ડેથ થઈ ગયું છે. એની ઘટના એવી છે કે એને ખૂબ જ માર મારવામાં આવ્યો છે પોલીસ દ્વારા અને એના કારણે એનું ખૂન જ થયું છે એનું.
કયા કારણોસર માર મારવામાં આવ્યો છે અને કોણ હતો જેણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે?
મારા ભાઈને જુનાગઢ બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા એને દ્વારા માર મારવામાં આવ્યો છે અને મારો ભાઈ જે કેસની અંદર હતો એ કેસને સરળ બનાવવા માટે એની પાસે પૈસા માગવામાં આવ્યા હતા અને એ પૈસા ન આપવાના કારણે એણે એનું ખૂન કરી નાખ્યું છે. મારા ભાઈ ઉપર એક 420નો કેસ લગાવવામાં આવ્યો હતો અને એ કેસની અંદર સરળ કરીને કે તમારો કેસ સરળ થઈ જશે અને એના માટે તમારે 5 લાખ રૂપિયા આપવા માટે 5 લાખ રૂપિયા આપવા પડશે એ રીતની વાત કરી હતી.
અચ્છા,
પછી ધીમે ધીમે કરતાં કરતાં એ 3 લાખ સુધી આવી ગયા કે તમારે ત્રણ, અમે ના પાડી કે અમારી પાસે પૈસા નથી, કે તમારે છેલ્લે 3 લાખ તો આપવા જ પડશે. મુકેશ મકવાણાને તો એટલી કડકમાં કડક સજા થવી જોઈએ અને સૌથી પહેલાં તો એને ડિસમિસ કરવો જોઈએ. આ Gujarat Police ઉપર એક લાંછન કહેવાય કે કસ્ટડીની અંદર આ રીતનું ખૂન કરે અને જો Gujarat Police કશું જ ના કરે તો એ Gujarat Police માટે શરમજનક કહેવાય.
શાના વડે માર માર્યો?
એને ધોકા અને પટ્ટા વડે માર મારવામાં આવ્યો છે અને એ પણ પોલીસ સ્ટેશનની અંદર પીઆઈની ચેમ્બરની અંદર એના માર મારવામાં આવ્યો છે.
તો આ ક્યાંનું મને ખબર નથી પડતી કે મારે શું કહેવું હવે. એ પોલીસ સ્ટેશનના જેટલા પણ સીસીટીવી હોય એની તપાસ કરવામાં આવે અને એની અંદરથી જ એ તપાસ થાય કે આ હકીકત શું છે, આની અંદર કેટલા લોકો આની અંદર સંડોવાયેલા છે, એ એની ખાસ તપાસ થાય.
જેવી રીતે આ દેશ બંધારણથી ચાલે છે, કાયદા વ્યવસ્થિત કે વ્યવસ્થાથી ચાલે છે, આપણી પાસે કોર્ટો છે, છતાં પણ કેટલાક જે પોલીસ કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેમનામાં પોલીસની જે સત્તાનો દુરુપયોગ કરતા હોય છે, તેના કારણે આ પ્રકારની ઘટના બનતી હોય છે. જેને લઈને પરિવારજનો દ્વારા એવી માંગ કરવામાં આવી છે કે આવા પોલીસ કર્મચારી કે અધિકારીઓ સામે કડકમાં કડક સજા થવી જોઈએ. કેમ કે જે આખી સમગ્ર ઘટના હતી તેમાં પરિવારના આક્ષેપો છે તે ખૂબ જ ગંભીર માનવામાં આવી રહ્યા છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફરિયાદીને જે રિમાન્ડ જે કોર્ટ તરફથી આપવામાં આવ્યા હતા, આ દરમિયાન જે છે ટોર્ચર કરવામાં આવ્યો હતો અને આટલો માર મારવામાં આવ્યો હતો કે તેમના જે પગના જે લિગામેન્ટ છે તે ફાટી ગયા હતા અને જમણા જે પગના ફ્રેક્ચર જે છે થઈ ગયો હતો અને તે કારણોસર તેમની તબિયત લથડી હતી. પહેલાં તો તેમને જુનાગઢ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે તેમની વધુ તબિયત લથડી હતી, તેના પગલે તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ જે Harshil Jadav સાથે જે ઘટના બની છે, આજે તેમનો પરિવારનો જે મુખ્ય આધારસ્તંભ છે તેમણે ગુમાવ્યો છે. આ સમગ્ર બાબતને લઈને જુનાગઢ B Division ખાતે 307 અને 331 કલમ અંતર્ગત જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે મુકેશ મકવાણા, તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પરંતુ આ કેસમાં છે તે આજે ફરિયાદી પક્ષ છે તેમનું કહેવું છે કે 302 અંતર્ગત ગુનો નોંધવામાં આવે તેવી માંગણી છે હાલ તેમના દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં રાજ્ય સરકાર તરફથી આ પ્રકારની જે ઘટના સામે આવી છે અને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને તે માટે તકેદારીના ભાગરૂપે શિક્ષાત્મક કયા પ્રકારના પગલાં છે તે લેવામાં આવે છે. કેમેરામેન ફૈઝાન મંસૂરી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, અમદાવાદ.